નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ તાલુકાના થરાથી રાધનપુર જતા ભલગામ ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડતી SMC સેલ. અંદાજિત 1362 પેટી વિદેશી દારૂની બોટલો કિંમત 63,32,520 રૂપિયા અને વાહન કિંમત 30 લાખ, મોબાઈલ એક 500, રોકડ રૂપિયા 820 સહિત ટોટલ 93,33,840 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી. પંજાબ લુધિયાણાથી ગુજરાતના મુન્દ્રા ખાતે લઈ જવાતો હતો વિદેશી દારૂનો જથ્થો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરે ખાનગી બાતમી આધારે તપાસ કરીને કાંકરેજ તાલુકાના થરાથી રાધનપુર નેશનલ હાઇવે પર આવેલ ભલગામ ટોલ નાકા પરથી વિદેશી દારૂનો જથ્થો ભરેલ કન્ટેનર જેનો RTO number RJ 26 GA 4273 ઝડપી પાડવામાં આવ્યો અને થરા પોલીસ સ્ટેશનમાં લાવી ગુનો દાખલ કરવામાં આવેલ હતો. એક આરોપી મુરાદ ને પકડી પાડવામાં આવેલ અને અન્ય સાત આરોપી વોન્ટેડ. કામગીરી કરનાર SMC પીએસઆઈ I S Rabari તેમજ SMC staff. Indrasinh Vaghela, Kankrej, Uttar Gujarat bureau chief.